કયો પતિ ખરીદો? મિત્રો, આજની કહાની ખૂબ જ રસપ્રદ થવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કયો પતિ ખરીદો? શહેરમાં આવેલ ગેલેક્સી શોપિંગ સેન્ટરમાં એક બહુ મજાની દુકાન ખુલી, જેના પર લખ્યું હતું, અહીં આપ પતિઓ ખરીદી શકો છો. સ્ત્રીઓનો એક જમાવડો ગેલેક્સી શોપિંગ સેન્ટરમાં જમા થવા લાગ્યો. બધી સ્ત્રીઓ દુકાનમાં દાખલ થવા માટે બેચેન હતી. લાંબી કતારો લાગી ગઈ હતી. દુકાનના મુખ્ય દરવાજા ઉપર લખ્યું હતું, પતિ ખરીદવા માટે નિમ્ન શરતો લાગુ છે. આ દુકાનમાં કોઈ પણ સ્ત્રી ફક્ત એક જ વાર દાખલ થઈ શકે છે. દુકાનમાં છ માળ છે અને પ્રત્યેક માળ પર પતિઓના પ્રકાર વિશે લખ્યું છે. ખરીદદાર સ્ત્રી કોઈ પણ માળ પરથી પોતાનો પતિ પસંદ કરી શકે છે, પરંતુ એકવાર ઉપર ગયા બાદ ફરી નીચે આવી શકાશે નહીં, સિવાય કે બહાર જવા માટે. એ ખૂબસૂરત યુવતીને દુકાનમાં દાખલ થવાનો મોકો મળ્યો. મિત્રો, હવે વિડીયો ધ્યાનથી સાંભળજો. પહેલા માળના દરવાજા પર લખ્યું હતું, આ માળના પતિ સારી કમાણીવાળા છે અને નેક છે. યુવતી આગળ વધી. બીજા માળ પર લખ્યું હતું, આ માળના પતિ સારી કમાણી કરવા વાળા છે, નેક છે અને બાળકોને પસંદ કરે છે. યુવતી ફરી આગળ વધી. મિત્રો, નિયમ પેલો જ હતો કે એક માળ ચડ્યા પછી નીચે પાછું નહીં આવી શકાય. યુવતી ફરી આગળ વધી. ત્રીજા માળના દરવાજા પર લખ્યું હતું, આ માળના પતિ સારી કમાણી વાળા છે, નેક છે અને ખૂબસૂરત પણ છે. આ વાંચીને યુવતી થોડી વાર માટે રોકાઈ ગઈ, પરંતુ એ વિચાર કરીને કે ચાલો ઉપરના માળ પર જઈને જોઈએ, આગળ વધી. ચોથા માળના દરવાજા પર લખ્યું હતું, આ માળના પતિ સારી કમાણી વાળા છે, નેક છે, ખૂબસૂરત પણ છે અને ઘરના કામોમાં મદદ પણ કરે છે. એ વાંચીને યુવતીને ચક્કર આવવા લાગ્યા અને વિચાર કરવા લાગી કે શું આવા મર્દ પણ આ દુનિયામાં હોઈ શકે? ચાલો અહીંથી જ પતિ ખરીદી લઉં. પરંતુ મન ન માન્યું. એક વાર માળ ઉપર ચાલી ગઈ. પાંચમા માળ પર લખ્યું હતું, આ માળના પતિ સારી કમાણી વાળા છે, નેક છે, ખૂબસૂરત છે, ઘરના કામોમાં મદદ કરે છે અને પોતાની પત્નીને અતિ પ્રેમ કરે છે. હવે આની અકલ જવાબ દેવા લાગી. તે વિચાર કરવા લાગી, આનાથી બહેતર મર્દ બીજો ક્યાં હોઈ શકે ભલા? પરંતુ તો પણ તેનું દિલ ન માન્યું અને આખરી માળ તરફ આગળ વધવા લાગ્યા. આખરી માળના દરવાજા પર લખ્યું હતું, આપ આ માળ પર આવવા વાળી પાંત્રીસ હજાર છસો ને આડત્રીસમી સ્ત્રી છો. આ માળ પર કોઈ પણ પતિ છે જ નહીં. આ માળ ફક્ત એટલા માટે બનાવવામાં આવ્યો છે જેથી એ વાતની સાબિતી દઈ શકાય કે ઇન્સાનને પૂર્ણતઃ સંતુષ્ટ કરવો નામુમકિન છે. અમારા સ્ટોરની મુલાકાત બદલ આભાર. પગથિયા બહારની તરફ જાય છે, પુનઃ પધારવાની કોઈ આવશ્યકતા નથી. વાર્તાનો સારાંશ એ છે કે હાલમાં અનેક કન્યાઓ અને વર પક્ષના પતિઓ આ બધું જ કરી રહ્યા છે. હજુ સારું, હજુ ઓર સારું અને સારું, અતિ સારાના ચક્કરમાં લગ્નની સાચી ઉંમર ખતમ થઈ રહી છે ને હાથમાં મૂકવાની મહેંદીને વાળમાં મૂકવી પડે છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સમજાય તેને વંદન અને ન સમજાય તેને હૃદયપૂર્વક અભિનંદન. જાગ્યા ત્યાંથી સવાર. સીતારામ, જય શ્રી કૃષ્ણ.